અત્યારે સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, મોરે મોર આવી જવાનો, એટલે કે આમને સામને આવીને ચર્ચાઓ કરવાની, પછી ચર્ચાઓમાંથી વિવાદ થાય, વિવાદમાંથી એફઆઈઆર ફટાય, એફઆઈઆરની ધરપકડ થાય ને પછી આરોપીઓનો રિમાન્ડ મંજૂર થાય ને પછી તપાસ ચાલુ થાય. મોરે મોરા શબ્દ તમે સાંભળ્યો હશે, મારા મોઢાથી નહીં, દેવાયત ખવડના મોઢામાંથી, એ પણ બ્રિજરાજ દાન ગઢવી માટે કે જો મોરે મોરા આવીને જે પણ હોય એનું સમાધાન કરો. એ બંને આમને સામને આવ્યા, એના પછી સોશિયલ મીડિયામાં વાયુ વેગે પ્રસર્યા ખજૂરભાઈ અને કીર્તિ પટેલ, એના પછી સાગર પટેલ અને કાજલ મહેરિયા, એના પછી ઘણા બધા કીર્તિ પટેલ, પછી ગમન સાંથલ, ઘણા બધા આવા વિવાદો તમે જોયા. ચાલો, આ વિવાદો પૂરા પણ થઈ ગયા, પરંતુ કીર્તિ પટેલ અને ખજૂરભાઈના સમર્થનમાં જે સૌથી વધારે અત્યારે રોયલ રાજા દિનેશ સોલંકી, કે અત્યારે એનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને અત્યારે આ જ ટ્રેન્ડના કારણે એનું અપહરણ થયું છે. હું આ એટલા માટે કહી રહી છું કારણ કે અત્યારે દિનેશ સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું છે. દિનેશ સોલંકીનું એવું કહેવું છે કે આ અપહરણ કીર્તિ પટેલના માણસો દ્વારા કરવામાં આવ્યું છે. હવે આમાં કેટલી સત્યતા એ તપાસનો વિષય છે. પોલીસ દ્વારા સાત જેટલા ઈસમોની ધરપકડ કરી દેવામાં આવી છે, બીજા લોકોની તપાસ હજી ચાલુ છે, ચક્રો ગતિમાન થઈ ગયા છે. પરંતુ આ બધાની વચ્ચે દિનેશ સોલંકીએ એવું કહ્યું છે કે કીર્તિ પટેલે મને એવી ધમકી આપી હતી કે જે મૂછોનો તાવ આપીને તું વિડીયોઝ બનાવે છે એ મૂછો પણ કાપી નાખવામાં આવશે, તેવું દિનેશ સોલંકી દ્વારા કહેવામાં આવ્યું. અને દિનેશ સોલંકીનું જ્યારે પણ અપહરણ કરવામાં આવ્યું ત્યારે દિનેશ સોલંકી શું કહી રહ્યા છે, સાંભળો મારી સાથે.
હું ઘંટિયા ફાટકે છે ને બાલુભાઈનું મકાન છે, ત્યાં નીચે અમે એક એક્ટર છે કાજલ વાજા, અમે વીડિયો બનાવતા હતા. ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને, થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાઈ હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિની વાંધો એવો છે તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવા વાળા?
મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું.
ફોન ફ્લાઇટ મોડમાં નાખી દેવાય. ક્યાં ક્યાં માર્યું છે તમને?
હાથમાં મને સરી મારી, પગ ઉભે છે ને ધોકા માર્યા ને મૂંઢ ઘા બીજો બધું માર્યા, માથામાં બધી. એક તેર જણા હતા ને બે બાયું હતી.
કેટલા લોકો હતા? તમને ક્યાં ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા?
અલ્ટો ગાડી હતી ને આગળ પાછળ બીજી કઈ ગાડી હતી ને બહુ ખ્યાલ નથી મને. ત્રણ ગાડી હતી ટોટલ.
આ તમામ વસ્તુ તમે સાંભળી, આ તમામ વસ્તુ પરથી કદાચ તમને એવું લાગી શકે કે આમાં કીર્તિ પટેલનો હાથ હોઈ શકે, કારણ કે એફઆઈઆર ફાટી ગઈ છે, કીર્તિ પટેલનું નામ આવી ગયું છે, સાત જેટલા લોકોની ધરપકડ થઈ ગઈ છે, પરંતુ તપાસ હજી ચાલુ છે. હવે સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે આ રોયલ રાજા ઉર્ફે દિનેશ સોલંકી એ ખજૂરભાઈના સમર્થનમાં આવીને તેમના સોશિયલ મીડિયા પર કીર્તિ પટેલનો વિવાદ કરતા નજરે ચડી રહ્યા છે અને ખરેખર તેઓ વિવાદ અને વિરોધ કરે છે એ પણ તમે એમના સોશિયલ મીડિયા હેન્ડલ પર જોઈ શકો છો. પરંતુ આ બધાની વચ્ચે કીર્તિ પટેલ ક્યાંક ને ક્યાંક દરેકમાં એક મોભી બનીને બેસી રહે છે ને એનું નામ વારંવાર આપણે સાંભળતા હોઈએ છીએ. હવે કીર્તિ પટેલ શું બોલ્યા છે એ પણ તમે સાંભળી લો.
રોયલ રાજાને કહો, અમરાપુર ગામ, અમરાપુર ગામના મિત આહિર, કાનભાઈનો છોકરો, જે કાનભાઈ આહિર છે એમનો દીકરો, એને પૂછ્યા જાય મારા કોન્ટેક્ટમાં છે. શું ઈ મારા કોન્ટેક્ટમાં છે? તને જ્યારે મારવા આવ્યા, એ હુપ હુપ, તને જ્યારે કાનભાઈ લોકોની મારવા આવ્યા, તને ગામમાં ગોતવા આવ્યા, ત્યારે તું કોર મોબાઈલમાં છુપાઈ ગયો તો. અને બહુ તું તારા મૂછોને તાવ દેસ ને, હુપ હુપ, તું બહુ તાવ દેસ ને, આમ કરી નાખું ને તેમ કરી નાખું ને ફલાણું કરું ને ઢુકણું કરું. તારી ગાડીઓ તૂટી ત્યારે તારી મૂછો ક્યાં ગઈ તી? તારી મૂછો રાતોરાત લાકડાના ઘરમાંથી લોખંડનો દરવાજો નખાવો પડ્યો, ભૂલી ગયો? હે રોયલ રાજા, ભૂલી ગયો? કેમ તારા બાપ અડી ગયા તા ને? હે, હજુ પણ તને અડવાનું જ છે, હજુ પણ તને નહીં મૂકે બક્કા.
અમારે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના માધ્યમથી આપને ફક્ત એટલું જણાવવું છે કે જો તમારો વિવાદ તમે ગાળોથી પૂરો કરવા માંગતા હોય તો એ ગાળો કોઈ પણ સ્ત્રીને તમે આપો કાં તો કોઈ સ્ત્રી કોઈ પુરુષને આપે, એ સમાધાનનો વિષય નથી. અત્યારે લોકો આમને સામને આવીને મોરે મોરા આવી જઈને ફક્ત સોશિયલ મીડિયામાં ગાળો આપે છે. તો ફક્ત સવાલ અને મારો કહેવાનો ભાવાર્થ અહીંયા એટલો જ છે કે તમે કોઈ પણ વાત જો શાંતિથી પૂરી થઈ શકતી હોય તો એને શાંતિથી પૂરી કરવાની આપણે કોશિશ કરીએ, ના કે પછી આવી રીતે તમે કીર્તિ પટેલને ગાળો આપો, કીર્તિ પટેલ પછી રોયલ રાજાને ગાળો આપે અને પછી આ રીતે સોશિયલ મીડિયામાં તમારા સમાચારો વાયુ વેગે પ્રસરે છે. સંદેશો ફક્ત એટલો જ છે કે જો ગાળો આપ્યા વગર તમારી વાત પૂરી થતી હોય તો તમે સાચા કહેવાઓ, પરંતુ જો એકબીજાને ગાળો આપ્યો અને પછી તમે એવું વિચારો કે આનું નિવેદન, આનું સમાધાન થઈ જશે, તો એ તદ્દન ખોટી વસ્તુ છે.
કરીને છે, જે ગઈકાલે એમના મિત્રને ત્યાં ઘટિયા ઘંટિયા પ્રાચી ગામે ગયા હતા અને એમને એ દરમિયાન અમુક લોકોએ અપહરણ કરી અલ્ટો ગાડીમાં લઈ જઈ અને એને ધાકધમકી આપેલ છે. આ જે દિનેશ સોલંકી છે એ પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને રોયલ રાજા કરીને ગ્રુપ ચલાવે છે. આખા બનાવનું મૂળ કારણ એવું છે કે જે સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોઅર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે, એમાં અને પૈસાની, એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને બાર તેર આરોપી છે, એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે પાંચ ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે બે આરોપીઓ અને બે ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. આમાં ખાસ તો અમે અપહરણ સાથે ધાકધમકી આપેલી છે અને અમુક કાર્યવાહી કરવા માટે બળજબરી કરેલ છે, એટલે બીએનએસની નવી કલમ એકસો ચાલીસ આમાં ઉમેરી છે, જેમાં આજીવન કેદની સજા છે. એટલે આ બાબતે હજી આગળની કાર્યવાહી ચાલે છે.
સર, એક્ઝેક્ટ આ લોકોની વચ્ચે ડખો શું હતો?
આમાં બે ત્રણ એલિમેન્ટ છે. એક એલિમેન્ટ છે કે જે દિનેશ સોલંકી જે ફરિયાદી છે, એ ફરિયાદી પોતે યુટ્યુબના માધ્યમથી અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અલગ અલગ ટાઈપના વિડીયો બનાવીને મૂકે છે. સાથે સાથે એની રાઇવલરીમાં કીર્તિ પટેલ કરીને છે, બીજા ઇન્ફ્લુએન્સર છે, એક ખજૂરભાઈ કરીને ઇન્ફ્લુએન્સર છે. આ ત્રણેયની ઇન્ટરનલ રાઇવલરી ફોલોઅર્સ મેળવવા માટેની અને એના પોતાના ફોલોઅર્સને અમુક કામગીરી સોંપવાની, સામેના વ્યક્તિને નીચો બતાવવાની, આવી પ્રકારની રાઇવલરીને કારણે પણ આ બનાવ બન્યો છે. This is one reason. Second reason, આમાં જે એક મિત રામ કરીને જે આરોપી છે, એ મિત રામ આરોપી સાથે આ દિનેશ સોલંકીને પૈસાની લેતી દેતીના પ્રશ્નો હતા અને એને કારણે થઈને થોડા સમય પહેલા એ બેને ઝપાઝપી થયેલી. એ બાબતનો ગુનો પણ તલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને એ બાબતે આખો બનાવ બનેલો છે અને જેમાં અમે કડકાઈથી કાર્યવાહી કરવાનું અત્યારે ચાલુ છે.
સર, આમાં કુલ કેટલા આરોપી?
કુલ તેર આરોપી છે, જેમાં બે મહિલા છે. તેરમાંથી બે આરોપી અમે તાત્કાલિક પકડી લીધા છે અને આગળની કાર્યવાહી ચાલે છે.
સર, હોસ્પિટલની અંદર જ્યારે પોલીસને નિવેદન લખાવ્યું ત્યારે એમને માર મારવામાં આવી રહ્યો હતો, ત્યારે કોઈ સાથે વિડીયો કોલિંગથી વાત કરવામાં આવી હતી, મૂછો કાપવાની, વાળ કાપવાની એમને વાત કરી છે, એ ઘટનામાં શું છે?
અમને પણ અમે અત્યારે એના ફરિયાદીનો મોબાઈલ પણ ટ્રેસિંગ કરી રહ્યા છીએ. આરોપીના જે પણ જેટલા પણ ટેકનિકલ એવિડન્સ મળે છે એ ગોતી રહ્યા છીએ. જે કંઈ પણ એમાં માહિતી મળશે અને જે કંઈ પણ એમાં કાર્યવાહી જે સત્ય હશે, જે રેકોર્ડિંગના આધારે જે પણ હશે, એ આગળની કાર્યવાહી કરવામાં આવશે. વિડીયો કોલિંગની બાબત છે, ત્યાં સુધી જ્યાં જ્યાં સુધી અમે એનું ડોક્યુમેન્ટરી એવિડન્સ, કારણ કે વિડીયો કોલિંગ એટલે ડોક્યુમેન્ટરી એવિડન્સ મળશે અમને, અને ડોક્યુમેન્ટરી એવિડન્સ લઈ અને આગળ જે કંઈ પણ એમાં આરોપી હશે, વિડીયો કોલિંગમાં સામેથી કોઈ કોઈ ઇન્ફ્લુઅન્સ કર્યા હોય આરોપીઓને, તો એ બાબતની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે પીડિત છે એને કોઈ આવી માહિતી આપી છે કે વિડીયો કોલિંગથી કોઈ કીર્તિ પટેલને ફોન કર્યો અને એમના કહેવાથી એના વાળ અને મૂછના વાળ કાપી નાખ્યા, એવું કંઈ પોલીસને નિવેદન આપેલું છે?
અત્યાર સુધી ફરિયાદમાં આ લોકો કીર્તિ પટેલના સાગરીત છે એટલી વિગત અમને મળી છે. વિડીયો કોલિંગની વિગત અને બાકીની વિગત જે છે, જ્યાં સુધી અમને એવિડન્સ મળશે એના આધારે કાર્યવાહી થશે.
ફરિયાદીએ સર આરોપીઓના જે નામ આપ્યા છે એમાં કીર્તિ પટેલનું નામ આપ્યું છે કે કેમ?
આરોપીમાં નામ નથી, પણ કીર્તિ પટેલ સાથે એને યુટ્યુબમાં આવા પ્રશ્નો ચાલતા હતા અને એને કારણે થઈ અને આ લોકોએ મને આ આ રીતે હેરાન કર્યો છે એ પ્રકારનું સ્ટેટમેન્ટ પ્રાથમિક રીતે, કેમ કે અત્યારે જે ફરિયાદી છે એ હોસ્પિટલમાં છે અને એને ફ્રેક્ચર પણ છે, એટલે જ્યાં સુધી પ્રાથમિક નિવેદન અમને મળ્યું છે ને એના આધારે અમે એફઆઈઆર કરીશું.
કીર્તિ પટેલની હાલ પ્રથમ એફઆઈઆરમાં કોઈ સંડોવણી કે કોઈ ગુનો એની પર નથી?
સ્પષ્ટ આપને નહીં કહી શકું, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, પણ જ્યાં સુધી અમે ડોક્યુમેન્ટરી પ્રૂફ મળશે, જ્યારે પણ જેની પણ.